જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે alto ગાડી જોઈ રહ્યા છો, આ alto વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. વિડીયોના અંત સુધી બન્યા રહેજો, બધી જ વિગત હું આ ગાડી વિશેની આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. alto ગાડી તમે જોઈ રહ્યા છો, Alto K10 એ ગાડી વેચવાની છે. મોડલ વિશેની વાત કરું તો 2012ના મોડલની આ ગાડી છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, છાછવેલી ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. તમે ફૂલ જવાબદારી, ટોટલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. ઓનર વિશેની વાત કરું તો 5 ઓનર આ ગાડીના છે. પેટ્રોલ પ્લસ સીએનજીની અંદર તમને આ alto ગાડી જોવા મળશે. ગાડીમાં બીજો કોઈ પણ પ્રકારનો ફોલ્ટ તમને જોવા નહીં મળે. કિંમતની વાત કરું તો 1,40,000 આ અલ્ટોની કિંમત છે. તેમાં પણ તમને રૂબરૂમાં થોડો ઘણો ફેરફાર થઈ શકશે એવું આ ગાડીના માલિક જણાવે છે. વીમો હજી શરૂ છે આ alto ગાડી જણાવવામાં આવે છે. ચારેય ટાયર નવા નાખવામાં આવ્યા છે, બેટરી પણ નવી નાખી છે. આ ગાડીમાં તમને AC ચાલુ જોવા મળશે. આ ગાડી તમને રૂબરૂ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર જામ જોધપુર તમને આ alto ગાડી જોવા મળશે. આ ગાડી વિશેની બધી જ વિગત આપણે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેમજ વિડીયોના નીચે જ તમને આ ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. તમે alto ગાડીની કન્ડિશન જોઈ રહ્યા છો, ચાસવેલી ચોખ્ખી ગાડી છે. ટોટલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. ગાડીવાળા ભાઈનો નંબર 7984078113 આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ સાચવેલી ગાડી છે, કંપની કલર છે, બીજો કોઈ પણ પ્રકારનો ફોલ્ટ તમને જોવા નહીં મળે. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ alto ગાડી વેચવાની છે.